વાગ્યા 10:30.
અને સામે જો Indian Cattle Show 2026 Gujarat. અને આ જુઓ લવારા વાસુડા રાખવા માટે કેમ છે સુવિધા. દશરથભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજા મજા.
જયેશભાઈ, રોજી જે આપણે ત્યાં આવી હતી ને ટ્રીટમેન્ટ માટે, એના માલિક. જુઓ, આપણે આજે જે એક્સપોમાં ગયા એ એક્સપો થવાનું કારણ શું છે એ કહી દો. હાલો, ગીર અને કાંકરેજ તો બંને થઈ ગયું ચેતનભાઈ, પણ એની અંદર છે મતલબ ગાય, આખલા એ બધું અલગ અલગ છે, એ કઈ રીતે? પણ આ કઈ
હા, એ તો એનું ઇનામ સાંભળીને એ તો કહું કે એને જે પુરસ્કાર જે મળવાનો છે ને,
હા, હું તો એમ માનું છું કે ભારતની હિસ્ટ્રીની અંદર પહેલી વાર આવડું મોટું ઇનામ જડશે.
હા, પહેલી વાર.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજે 12 તારીખ એટલે આપણે હું, બબુભાઈ, ચેતનભાઈ, જય માતાજી બે ભાઈઓને, અને અમે નીકળી ગયા છે રાજકોટ જવા માટે. અત્યારે વાગ્યા છે લગભગ લગભગ 6:30 અને બસ રવાના થઈ જ ગયા છે રાપરથી. હવે અહીંયાથી 2.5 કલાક જેવો સમય છે, મતલબ રસ્તો છે. ફટાફટ પહોંચીએ રાજકોટ અને મીટિંગ ભરીએ. તો મિત્રો, આપણે રાપરથી ચડ્યા હતા ગાડીમાં અને ઉતરી ગયા અહીંયા રાજકોટ. વાગી ગયા છે અત્યારે કેટલા વાગ્યા છે ભાઈ?
વાગ્યા 10:30.
અને સામે જો Indian Cattle Show 2026 Gujarat, અને આની અંદર છે મીટિંગ. ઓહો, ગાડી આડી આવી ગઈ. અને અંદર જાય હવે અને ચેક કરીએ. પહેલાં તો બધો માહોલ ચેક કરશું. જો આવી રીતે પાર્કિંગ ને બધું છે ને, અહીંયાથી અંદર જવાનું છે, તો પહેલાં અંદર જાય અને પછી જોઈએ બધું. મિત્રો, આપણે અહીં અંદર મિટિંગમાં આવ્યા પછી સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને એના પછી બધી મિટિંગને લગતી જ વાતચીતો થઈ અને જે હું તમને આગળ પછી જણાવીશ. બાકી અત્યારે જુઓ બધા માણસો પોતપોતાની રીતે રીતે ચર્ચા કરે છે અને આપણે જવાનું છે જમવા માટે. જમી લે અને પછી હું પાછળથી તમને જણાવીશ કે શું વાત થઈ. નિર્ણય કોઈ લેવાના નથી, બધી એમને એમ ચર્ચા ચાલુ છે કે શું કરશું શું નહીં. બાકી જો સામે જમણવાર ચાલુ છે, તો પહેલાં જમી લે એટલે થોડો અવાજ નીકળે, અવાજ દબાઈ ગયો. મિત્રો, આપણે જમીને પછી હવે આવ્યા છીએ અહીંયા ગૌશાળાની અંદર. જુઓ આ બધા વાસુડાને, એક શેઠ તો અહીંયા બેઠા વળી. આ નામ લગભગ માર્સેલો કે એવું કંઈક છે. અને આ જુઓ લવારા વાસુડા રાખવા માટે કેમ છે સુવિધા સ્પેશિયલ. બાકી ગાય બધી અહીંયા મિત્રો બધા જોવે છે. સરસ હો. બાકી મેન વસ્તુ આ એક છે જો પિંજરાની, લવારા વાસુડા માટે છે સ્પેશિયલ ગાડી જેવું.
શું જોવો ચેતનભાઈ?
આ બધી ગાયોના રૂપ ને રંગ જોઈએ છે.
હે,
હા, જો કેવી કુંડી અહીં જોવા જડે, માસિયા સિંગવાળી જોવા જડે, કેવી પટ્ટી સિંગવાળી જોવા જડે, કાપડી લાલ.
એક સીણાવાળી ગાય છે અહીંયા. આ એક તોફાની લાગે, બાંધી મૂક્યા છે છૂટામાં. આને કેમ બબુ બાંધી નાખીએ?
એ બહુ તોફાની છે.
તોફાની છે. હા હા હા. હે અહમદભાઈ, આને કેમ બાંધી છે ભાઈ એકને?
મારે
ઉત્તેજિત છે જરા.
એવું છે?
મારે
કાંકરેજ જેવો સ્વભાવ છે.
એટલે આ નહીં, બીજી ત્રણ છે એ ફૂલ મારે.
એમ. આગળ આપણે ગાયો જોઈને હવે અહીંયા આ નંદીઓ પાસે આવી ગયા. દશરથભાઈ ને બધા છે આપણા મિત્રો. આ જો એક નંદી મહારાજ બેઠા છે નીચા, બપોરનો પોર છે ને એટલે આરામ આરામથી ઓગારે છે.
બે ભાગ પડ્યા માથાના, સમજી લેવાના કે બે ભેગા આવી ગયા.
કેમ છે આટલા?
વાત નહીં કરો.
વાત જ છોડી દે. દશરથભાઈ જય માતાજી.
જય માતાજી.
કેમ છો?
મજા મજા.
બીજા એક આ ભાઈ જુઓ, જયેશભાઈ રોજી જે આપણે ત્યાં આવી હતી ને ટ્રીટમેન્ટ માટે, એના માલિક.
જયેશભાઈ.
કેમ છો? મજામાં ને ભાઈ?
ભાઈ રીતેશભાઈ બહુ સારી સેવા કરી.
<laughs> ના ના યાર.
તારે ના ના સર.
બાકી એમને એમ જુઓ આપણે આખલા જોઈએ છે. આ રહ્યો એક જુઓ,
આ સિંગ દબાવે ઘણા. આ થકવાડી હે.
એમને એમ ઠેઠ સુધી આખલા જ છે. બધા આખલા જોઈ લઈએ આપણે. જુઓ યુનિક પીસ પડ્યા. હા, બધા આની અંદર તૈયાર થાય છે. આમાં કોઈ એમ્બ્રિયોના છે ને, એમ્બ્રિયોના લગભગ છે મોસ્ટ ઓફ, એવું બધું કહે છે. આપણે તો બહુ જ્ઞાન છે નહીં એનું. બાકી લગભગ આખલા છે બુલ, એ બધા આરામમાં. આ તિલાટ છે? આ રહ્યો.
હા, એ તિલાટ.
બરાબર. અરે તિલાટ. બીજા આખલા છે આની અંદર.
એ શણગારો બે, એ આ બધા એમબીઓના બચ્ચા.
આ બધા
હા, જો આ એમ્બ્રિયોનો આ એનો જ છે ભાઈ.
બરાબર.
માં એક જ છે, પણ બાપે એક, બે એક એક, પણ રિઝલ્ટ બધા અલગ અલગ છે. હજી એક જો આ ઓલો.
આપણે ગૌશાળાની અંદર છે એ બધી ગાયો જોઈએ, તમને બતાવી. ચેતનભાઈ હવે આનું મને કહો,
શું બોલો?
આ શું છે આ સિસ્ટમ?
આની અંદર બચ્ચા છે નાના, જો
એ તો જોયું, પણ આમાં અને આ બનાવવાનું શું કારણ છે?
આને છે ને હરફેર કરવા માટે બચ્ચાને.
જો માખી ના કરડે.
ફેરવવા માટે નહીં ગામમાં, બરાબર. બધા વાસડા છે કે શું?
અલગ અલગ ડીવર્મિંગ કરાવવામાં કામ આવે, અલગ અલગ બધી રીતે કામ આવે. જો.
વાસડા જ લાગે બધા કે નહીં?
બધા વાસડા, એક કે વાસડી નહીં.
ના, આ બેથી વાછડી છે, ઓલી વાછડી છે, બે ત્રણ વાછડી છે, ચાર વાછડા.
ક્યાં વાસડી કઈ બેઠી?
આ એક બેઠી, આ નીચે બેઠી.
બ્રાઝિલ ટાઈપનું ટોલું છે. મસ્ત.
આ બધા બ્રાઝિલ ફર્યા વાળા છે ને, એટલે કંઈક ટેકનોલોજી લઈ આવ્યા છે.
આમાં જો, આમાં મસ્ત વાછડા વાછડા જો.
આનું નામ શું છે?
આનું માર્સેલો, માર્સેલો 2 હો.
હા, માર્સેલો. ઓળખે હોય તો નામ ઉપર.
માર્સેલો, માર્સેલો. વસ્તુ હારી હો.
વસ્તુ સારી હો તે
વાછડા બધા હારા હતા.
વાસુડા પોદરો માંડ માંડ કરે.
બધા પીરી છે, પીરી કરી દેવા વાછડા.
સાચી વાત છે. ના ના,
આ કઈ છે હજી? આ બોલનું નામ હું હારું હું ભૂલી ગયો.
આનું નામ,
હા.
એનું નામ તો હું એ ભૂલી ગયો. આ એટલી તોફાની તોફાની આની અંદર રહી નહીં
ના ના.
તો બધી આમાંથી બહાર નીકળી ગઈ હતી.
માખી ગયા
હે, આની અંદર જે ગાયો હતી ને એ બધી નીકળી ગઈ બહાર. હે, એવું હે?
આના અંદર તાજી મિયાલ ગાયો.
અહીંયા છે જો બધી મેન.
દઈ દીધા, આડું આડું દઈ દીધા.
હોવે, બંધ કરી નાખજો બબુ સેટ થયું. આ બધી ગાયો જો આવી ગઈ બારે હવે. તો આપણે બધે ફરી લીધા, મિટિંગ પૂરી થઈ ગઈ છે. હજી કાંઈ એટલા બધા નિર્ણયો આવ્યા નથી, પણ જે જે નિર્ણય આવ્યા છે અને જે કાંઈ પણ વાત થઈ એ આપણે આગળ વાત કરીએ, બરાબર? એક વાની ગાડી ઠંડી થઈ જાય ને પછી ગરમ થઈ ગઈ છે ભારે.
તો બહુ
કરો એસી ફૂલ અને ધીમે ધીમે એકવાર ના આપણે કચ્છ સામે મોઢું કરીએ ગાડીનું, એના પછી વાત કરીએ. આપણે રાજકોટથી નીકળ્યા અને હવે એન્ટર થઈ ગયા છે કચ્છની અંદર. આપણે એવું ઘર હજી ઘણું બધું બાકી છે, બાકી હવે આવી ગયા આપણે અહીંયા પાછળ. બાબુ ગાડી હલાવે છે, ચેતનભાઈની જગ્યાએ બેઠા છીએ. ચેતનભાઈ નમસ્કાર, નમસ્કાર.
હા, નમસ્કાર.
હવે હું તમને પ્રશ્ન પૂછતો જાઉં, એના તમે જવાબ દેતા જાજો, બરાબર ને? આપણે આજે જે એક્સપોમાં ગયા એ એક્સપો થવાનું કારણ શું છે એ કહી દો.
ચોક્કસ. હા,
હાલો.
એ થવાનું કારણ એ છે કે 22 દેશો તો અત્યારે ઓલરેડી આપણી ભારતની જે દેશી નસલો છે
હા,
એની ઉપર એ કામ કરીને આગળ વધી અને અત્યારે 22 દેશો આ આપણી ગાયો ઉપર એ એક્સપો કરે છે કે પોતપોતાના દેશની અંદર જે સર્વશ્રેષ્ઠ ગાય, બુલ કે આ વાછડી કે ઈફર કોઈ પણ જે છે એના ઉપર એ લોકો કામ કરે છે.
બરાબર. હા,
એમાં આપણું 23મું નામ છે.
હવે એડ થયું.
હવે હા, અને 2031ની અંદર ભારત વિશ્વની અંદર, ભારતની વિશ્વની અંદર, ભારતની અંદર આ એક્સપો મોટો થવાનો છે.
હા, જે 22 દેશની ચેતનભાઈ એક જ મિનિટ, જે 22 દેશની વાત કરીને ચેતનભાઈ, એમાં 23મો દેશ આપણો જોઈન્ટ થઈ ગયો છે ભારત, બરાબર?
તો અત્યાર આપણે
અને 2031 સુધીમાં લગભગ ઇન્ટરનેશનલ લેવલનો આ જે આપણે અત્યારે એક્સપો થવા જઈ રહ્યો છે એ નેશનલ લેવલ છે, પણ ઇન્ટરનેશનલ લેવલનો જે 22ના આપણો એક 23 દેશ ભેગા મળીને એક્સપો થશે એવી સંભાવના છે, બરાબર? બાકી આ એક આમ શું કહે કે એવી પહેલ એક આપણે કહી શકીએ નહીં?
હા, બીજ રોપ્યું અત્યારે એમ.
બરાબર.
બીજ વાવ્યું છે, હવે ઉગશે ને મોટું થશે એટલે 2031માં ભારતની અંદર જબર એક્સપો થવાનો છે.
હા હા હા
એટલે અત્યારથી એની તૈયારી ચાલુ છે. અત્યારથી આપણા જે ગૌ સેવકો છે ને ગૌ બ્રીડરો છે ને જૂના જૂના જે માલધારીઓને બધાનું સંગઠન રાખી અને એને બધાને એકારે તૈયાર કરી અને એવો મોટો એક્સપો આપણે હાલમાં ટૂંકમાં આપણે ભારત ગુજરાત પૂરતો, ગુજરાત તેની શરૂઆત છે એમ, ગુજરાતની અંદરથી શરૂઆત છે એમ.
બરાબર. હમ હમ બરાબર બરાબર. ગુજરાતની અંદરથી એની શરૂઆત થઈ છે. બરાબર બરાબર.
એટલે જબર થવાનો છે અને એના માટે કાંકરેજ અને ગીર બે બ્રીડથી શરૂઆત થાય છે. હજી બધી બ્રીડોને લઈ લેવાની છે અને મોટામાં મોટી જે આપણી દેશી નસલની, જે હોસ્ટન ફિઝિયનની વાત નથી કરતા, જે એસએફ જર્સીની વાત નથી કરતા, દેશી નસલ ઉપર કામ કરવાનું છે.
હમ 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 ના ના, દેશી નસલ.
અને આપણી પાસેથી જે રતન લઈ ગયા છે અને એ ઉવા જઈને એના જો એક્સપો કરતા હોય તો આપણે તો અહીંની મને એ વસ્તુ પડી છે, તો આપણે, હા, આપણે તો ખરેખર શરમજનક બાબત કહેવાય.
બરાબર. હા, આપણે અહીંયાથી એનો જન્મ છે. બરાબર. ના ના, ખૂબ સારું આ કામ થઈ રહ્યું છે.
હા, કે આપણે લેટ થયા એટલા એમ. એ લોકો તો 90 વર્ષથી આ વસ્તુ કરે છે એમ.
બરાબર બરાબર. આજે આપણે જે નેશનલ લેવલનો એક્સપો જે થવા જઈ રહ્યો છે ને, એવા ત્યાં ઇન્ટરનેશનલ લેવલના એક્સપો છેલ્લા 90 વર્ષથી થાય છે, બરાબર? એટલે આ એક સારું આમ કદમ કે એક પગલું કહી શકીએ આપણે. અને હવે હું વાત કરી દઉં, આ જે હું વાત જણાવું છું ને એ આયોજન થઈ રહ્યું છે, હજી કાંઈ ફિક્સ કાંઈ છે નહીં, બરાબર? એની અંદર છે એન્ટ્રી ફી એ નક્કી કરવી, મતલબ થઈ શકે છે, ફ્રી એન્ટ્રી મળી શકે છે, જે કાંઈ થશે એ બધું આગળ આગળ હું તમને જણાવતો રહીશ. અત્યારે જે મિટિંગની અંદર ખાલી ચર્ચા થઈ છે એ હું તમને જણાવું છું, ચેતનભાઈ તમને એ જ જણાવે છે, બરાબર? આમાં કાંઈ કન્ફર્મ છે નહીં, બરાબર? બાકી ગીર અને કાંકરેજ તો બંને થઈ ગયું ચેતનભાઈ, પણ એની અંદર છે મતલબ ગાય, આખલા એ બધું અલગ અલગ છે, એ કઈ રીતે હશે એ જણાવી દો.
જો કાંકરેજનો આખલો 1 2 3, ગીરનો આખલો 1 2 3,
બરાબર બરાબર બરાબર.
હે હા, ના ના, એવું કહું.
અડલ્ટ અને યંગ.
હા બરાબર
અને પછી ગાય, મિલ્કિંગ વાળી ગાય, બ્યુટી વાળી ગાય, પછી સારામાં સારી તંદુરસ્ત વાળી વાછડીઓ, હિફરો જેને કે આપણે 2 વર્ષથી 1 વર્ષથી 2 વર્ષની અંદરની, અને મિલ્કિંગ ગાય, બ્યુટી ગાય, અને એક champion of the show Kankrej બની શકે અને ગીરે બની શકે.
બરાબર બરાબર. હા હમ હા, એ તો છે, એ તો આખા શોની અંદરથી કોઈ પણ સારું પશુ હોય
હા, અને એનું ઇનામ તો સાંભળીને તમારા હોશ ઉડી જાય.
એ અત્યારે આપણે જણાવવું નથી, પણ આપણે કહી દઈશું.
હા, એ તો એનું ઇનામ સાંભળીને એ તો કહું કે એને જે પુરસ્કાર જે મળવાનો છે ને,
હા હા, હું તો એમ માનું છું કે ભારતની હિસ્ટ્રીની અંદર પહેલી વાર આવડું મોટું ઇનામ જડશે, બરાબર?
હા, પહેલી વાર. હા,
બાકી આવડું મોટું ઇનામ હજી સુધી કોઈ પશુને ક્યારેય મળ્યું નથી, એવડું મોટું ઇનામ. અને ચેતનભાઈ વાત કરી એમ કે ગાયમાં પેલો બીજો ત્રીજો નંબર રંગરૂપમાં, બરાબર. અને બીજો મિલ દૂધ હરીફાઈમાં પેલો બીજો ત્રીજો નંબર એ ગાયનું થયું. પછી આખલાનો પેલો બીજો ત્રીજો નંબર જે મોટા આખલા હોય એનો, એમને પછી નાના આખલા 1 વર્ષથી 2 વર્ષની અંદરના જે આખલા હોય એનો પેલો બીજો ત્રીજો નંબર, ને એમને વાછડિયું હિફરનો પેલો બીજો ત્રીજો નંબર, આવી રીતે છે. અને આનું જજમેન્ટ ને બધું કોણ કરશે એ બધું?
જો એમાં આ જે અટાણે તરણેતરનો મેળો છે ને, એવી રીતના આયોજન નથી.
હા, એવી રીતે નહીં થાય, પરફેક્ટ હશે બધું.
આનું આયોજન એટલું બેસ્ટ રીતે થશે કે કાંકરેજના બ્રીડર છે તો કાંકરેજમાં જયરામભાઈ પેલા હશે,
બરાબર.
બરોબર. એમાં પાંચ જણા પોતે આવશે
હા,
કે કાંકરેજના પાંચ જણા પોતે બ્રીડરો, સારામાં સારા જે જૂના બ્રીડરો છે એ નક્કી કરશે.
હમ હમ
અને ગીરમાં તો આપણે ઓલરેડી બાપુ દરબાર ડાયરો છે જ, કે પ્રદીપસિંહ બાપુને જે જાણકાર વ્યક્તિઓ છે, હા, જે આપણે ભાડવા બાપુ છે,
હા હા હા, બધા જાણકાર વ્યક્તિઓ ઘણા બધા છે. હમ હમ
પછી સત્યજીતજી ખાચર છે, દેવાભાઈ છે, પછી લાચીભાઈ છે, મોટામાં આપણામાં તો અઢળક છે એમ.
બરાબર બરાબર. એટલે મતલબ કે હા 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 હમ હમ મતલબ હું તમને ફરીથી એક આમ મતલબ ઔપચારિક જણાવી દઉં કે આ જજમાં મતલબ જજમેન્ટની અંદર છે એ એવું નથી કે સરકારી સાહેબો તો આમ હશે જ નહીં, એટલે એ કંઈ મૂંઝાવાની જરૂર નથી, બરાબર ને?
ના ના, બ્રાઝિલથી આવવાના છે ભાઈ.
હા, જો શક્ય હશે ને તો બ્રાઝિલના એક્સપર્ટો છે કે જેને 20-20 25-25 વર્ષનો અનુભવ છે, બરાબર. આમ 50 વર્ષનું પણ હોઈ શકે એમ.
ના, 50-50 વર્ષનું તો હા,
આપણે એવું નથી કે આપણી ગાય છે એનું એ કઈ રીતે જજમેન્ટ કરી શકે એવી વાત નથી, પણ એને આપણી કરતાં અનુભવ વધારે છે, બરાબર. એ આપણે સ્વીકારવું પડે. એટલે ત્યાંથી લઈ આવશે, એટલે એ અને અહીંયાની ટીમ હશે ને બધું બધું પરફેક્ટ કામ થવાનું છે. અને ખૂબ મજા આવે. આમ તો જે આયોજન થઈ રહ્યું છે બહુ ભવ્ય આયોજન થાય છે, જબર મજા આવશે.
જબર મજા આવશે અને બધા લાભ લેજો અને આવજો જ.
હા,
આપણે યુટ્યુબની ચેનલ દ્વારા બધાને આમંત્રણ છે ને, આવી જ જાજો, બહુ અઢળક જોવા જેવું હશે.
હજી તો જેમ જેમ આ બધી ફેસિલિટી,
હા, અને 300 તો સ્ટોલ લાગવાના.
બરાબર.
આ અટાણે 300માં 100 જેટલા તો સ્ટોલ બુકિંગ થઈ ગયા.
હમ હમ ના ના, સરસ સરસ, ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. અને જે અત્યારે મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે જે આપણે વાતચીત કરીને એવું આયોજન થવાનું છે, બરાબર.
કેટલામાં ગેરમાં ચાલે ગાડી?
એમાં કંઈ કન્ફર્મ છે નહીં, એટલા માટે જેમ બધું મતલબ પ્રોપર જે કામ નક્કી થશે ને કે ભાઈ આ વસ્તુનું આ વસ્તુનું આ, એમ એમ હું તમને જણાવતો રહીશ, ભલે.
ત્રીજામાં કેમ આગે? સાઈડ ત્રીજા લિમિટ.
બાકી હવે આપણે રાપર પહોંચી જશું ને બીજું કંઈ કામ છે નહીં, તો આજના વ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો.